Patan લોકસભામાં આવતા બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ તાલુકાના થરા ખાતે આવેલા નગરપાલિકા હોલ ખાતે અનુસૂચિત જાતિ આયોગ રાષ્ટ્રીય અધ્યક્ષ કિશોરભાઈ મકવાણાનું જિલ્લાના પૂર્વ મંત્રી કીર્તિસિંહ વાઘેલા તેમજ બનાસકાંઠા જિલ્લા મંડળોના આગેવાનો દ્વારા ભારત સરકારના અનુસૂચિત જાતિ આયોગના અધ્યક્ષનું સન્માન કરાયું હતું. અને અનુસૂચિત જાતિ આયોગના અધ્યક્ષ કિશોરભાઈ મકવાણાએ તેમના પ્રાથમિક પ્રવચનમાં જણાવ્યું હતું કે રાષ્ટ્રીય અધ્યક્ષ પદે મારી વરણી થયા બાદ સૌ પ્રથમ બનાસકાંઠા જિલ્લાના અગ્રણીઓએ મારું સ્વાગત કરવા બદલ હું તેમનો આભાર વ્યક્ત કરું છું. દેશમાં અનુસૂચિત જાતિના આયોગના ચેરમેન તરીકેની જવાબદારી મારી દેશમાં અનુસૂચિત સમાજ સાથે કોઈપણ પ્રકારનો અન્યાય થાય તો તેમાં તેમને ન્યાય અપાવવો તે મારું પ્રથમ કાર્ય રહેશે. અને વધુમાં બાબા સાહેબને યાદ કરતા જણાવ્યું હતું કે દેશના અનુસૂચિત જાતિના લોકો જે પોતાના અધિકારોથી વંચિત છે, તે ન્યાય માટે વલખા મારે છે, ત્યારે તેમને ન્યાય અને અધિકાર બંને મળવા જોઈએ. તે માટે મહામાનવ ડોક્ટર આંબેડકર દ્વારા બંધારણમાં અનુસૂચિત જાતિ આયોગની રચના કરવામાં આવી છે અને રાષ્ટ્રીય અનુસૂચિત જાતિ આયોગના અધ્યક્ષ બનવા બદલ દેશના માનનીય રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ અને વૈશ્વિક નેતા અને દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીનો આભાર માન્યો હતો. સામંત પરમાર સાથે bureau report, Today Gujarati News.